ગ્રામીણ વ્યક્તિત્વ વિકાસ શિબિરનો સમાપન સમારોહ યોજાયો. સૂર્યા ફાઉન્ડેશન દ્વારા અંજાર તાલુકાના ચંદિયા ગામે ધોરણ 3થી 10 સુધીના બાળકોનું નિઃશુલ્ક ગ્રામીણ વ્યક્તિત્વ વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં બાળકોને ટીમ વર્ક, અનુશાસન, art and craft, mudwork, map reading, વૈજ્ઞાનિક પ્રયોગો, બૌદ્ધિક સત્રો, યોગ, ધ્યાન, કરાટે, ભારતીય ખેલ વગેરે શીખવાડવામાં આવ્યું હતું. આ શિબિરના સમાપન પ્રસંગે સૂર્યા ફાઉન્ડેશન દિલ્હીથી નિશાંત અગ્રવાલ, અવિનાશ ત્રિપાઠી, મહિપત સુથાર, ગામના સેવાભાવી અગ્રણી નથુભા રાઠોડ, શિક્ષા સમિતિના સદસ્ય રેખાબેન બાભણિયા, ભગવતીબેન, ગાયત્રીબેન, રામકોમલ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.